બેઠક વિસ્તારમાં ઠેર ઠેર ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે. અમરાઈવાડી વિસ્તારમાં આવેલ આસીમા મિલના ભયંકર પ્રદૂષણને કારણે સ્થાનિકોએ ઠેર ઠેર ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા છે. ચૂંટણીનો પ્રચાર કરવા આવતા ઉમેદવારોને પણ સ્થાનિકો બેનરો દર્શાવી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા અનેક વર્ષોથી વિવિધ કચેરીઓમાં આશીમા મિલના એસિડયુક્ત ધુમાડા અને દુર્ગંધની ફરિયાદ નોંધાવી ચૂકેલા સ્થાનિકોએ બેનરો લગાવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવેલ સ્થાનિકોને હવે પ્રદૂષણની સમસ્યાથી ક્યારે મુક્તિ મળી શકે છે.
મારું નામ નાગરદાસ વાણિયા છે અને હું અમદાવાદ જનતાનગરમાં રહીએ છીએ. અમે સાત નગરના રહેવાસી છીએ. અમે લગભગ પચાસ હજારની વસ્તી છે અમારી, અને બાજુમાં આશીમા મિલ્સ આવેલી છે, તે મારા ઘરની સામે જ આવેલી છે. તેમાં કુવાઓ એટલા બનાવે છે કેમિકલના, તે દુર્ગંધ મારે છે, રાત દિવસ રહેવાતું નથી, માણસ બીમાર થઈ ગયા છે. પણ આ ચિંતન પરીખને કંઈ ભાન થતું નથી કે અમને લોકો સ્વાસ્થ્ય માટે શું કરવું શું નહીં, એટલે એનું ચાલુ જ રાખ્યું છે. માટે અમે વિનંતી કરીએ છીએ કે એનો આ કુવા બંધ કરી દે, એનો પ્લાન્ટ બંધ કરી દે અને ગમે ત્યાં બીજી જગ્યાએ લઈ જાય, અમને સ્વાસ્થ્ય માટે સારું રાખે. બસ એ જ અમે પ્રાર્થના કરી. જો આની વધુ થશે આગળ અમે કાર્યવાહી કરીશું, એમને બધું તોડફોડ કરી નાખીશું, એમને અહીંયા રહેવા પણ નહીં દઈએ, ભલે ગમે તે કરે, મોટું માથું હોય તોય શું, અમે એને પહોંચી વળીશું. કેમ કે અમે વસ્તી વધારે છીએ. અમે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, કેમ કે અમે દરેક જગ્યાએ દરેક ઓફિસોમાં દરેક એમાં અમે આપી દીધી, અરજીઓ આપી, કોઈ પણ નિકાલ આવતો નથી. બધા દરેક રીતે એમને કે કરીશું કરીશું. આ તો ભાઈ ભાઈ ચાળણી જેવું છે, પેલો પેલા માથાની નાખી દે, પેલો પેલા માથે ચૂપી દે, આવું ચલાવે છે, પણ કોઈ કાયદેસર કરતું નથી. એટલે હું તો સરકારને કહું છું કે તમે ભાઈ શા માટે આવું ચાર્જ કરો છો? તમારી સત્તા ના હોય તમે ના પાડી દો. શા માટે? મોદી સરકાર ગેરંટી આપે છે તો તમે ગુજરાત સરકાર ગેરંટી આપો ને, કેમ નથી ગેરંટી આપતા? આપો તમે કે ચલો ચૂંટણી આ એને હાથમાં બંધ કરાય, તમે અમને વોટ આપો. જ્યાં સુધી અમારે આ બંધ નહીં થાય તો અમે કોઈ વોટ વોટ આપીશું નહીં.
આટલું બધું કરી રહ્યા છે. અમારે અમે આટલા બીમાર છે, આટલી તકલીફો પડે છતાં અમે ગરીબ હોવા છતાં તમે અમારી સામે નહીં જોતા. પણ જ્યારે તમે કોર્પોરેટ બનો છો, પેલા આવા કોર્પોરેટર બનો, મેયરો બનો, વડાપ્રધાન બોલો, તાણા ગરીબોની ગલીઓમાં ઘૂસવા આવી આવી અને વોટ ગરીબોના લઈ અને આ નેતાઓ બની બની બેઠા. અને જ્યારે ગરીબોને તકલીફ હોય ત્યારે ક્યાં સંતાઈ જાઓ? કેમ માલિકોના રૂપિયા ખાઈને બેસી જશો? તારે ગરીબ ગરીબ ગરીબના વોટ નથી દેખાતા? હા, વોટ લેવા હોય તો ગરીબોની ગલીઓમાં જ ફરો છો, તો કોઈ મોટા મોટા કોઈ નહીં આપવા આવતા. ગરીબોથી તમે નેતાઓ બન્યા છો. બસ, જય હિન્દ.
વિરોધ અમારો એ છે કે અમારા એરિયાની બાજુમાં આવેલ આસીમા મિલ, જે અત્યારે કેમિકલ અને પ્રદૂષણ એટલું છોડી રહ્યું છે કે એનાથી અમે કંટાળી ગયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, લોકોની આંખોમાં પીડા થઈ રહી છે, આંખોમાં ઇન્ફેક્શન થઈ ગયા છે, આંખોમાં બળતરા થાય છે, આંખોમાં કંઈ કંઈક દેખાતું નથી. અમારા ત્યાં જ હમણાં એક બેબી હતી, એના ભાણિયાને પણ એની ઇન્ફેક્શન લાગ્યું કે બે કે ત્રણ મહિનાનો બાબો છે અને એને વીસથી પચીસ હજાર રૂપિયા હોસ્પિટલમાં રાઇઝ કરીને એને દાખલ કરવામાં આવ્યો. હવે અમે બહિષ્કાર એટલા માટે કર્યો છે કે વડાપ્રધાને એક સૂત્ર આપ્યું છે, સૌનો સાથ સૌનો વિકાસ, સૌનો ભરોસો, સૌનો વિશ્વાસ. તો સૌનો સાથ, સૌનો ભરોસો, સૌનો વિકાસ છે ક્યાં? આ તો આસીમા મિલને એક છૂટ આપી દીધી કે તું કેમિકલ ઉડાડ અને પચીસથી ત્રીસ હજાર જે વોટિંગ વાળા છે એમને હેરાન કરી નાખ.
જામનગરમાં સત્તર